નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લવ મેરેજ કરતા યુવાનો કે યુવતીઓ માટે મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતના એક ગામમાં લવ મેરેજ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પંજાબના મોહાલી જિલ્લાના માનકપુર શરીફ ગામમાં પ્રેમ લગ્ન પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. પંચાયતના હુકમનામાથી માત્ર પ્રેમીઓ જ નહીં, પરંતુ માનવ અધિકારી કાર્યકરો અને રાજકારણીઓમાં પણ હલચલ મચી ગઈ છે. માનકપુર શરીફ પંચાયતે સર્વાનુમતે ઠરાવ પસાર કર્યો કે હવે કોઈપણ યુવક કે યુવતીઓ પોતાના પરિવાર કે સમુદાયની પરવાનગી વિના પ્રેમ લગ્ન કરી શકશે નહીં. આ આદેશ 31 જુલાઈના રોજ સર્વમતે પસાર કરવામાં આવ્યો હતો. પ્રસ્તાવ અનુસાર જેમણે તેમના પરિવારના સભ્યોની સંમતિ વિના લગ્ન કર્યા છે તેમને ગામમાં અથવા નજીકમાં રહેવાની મનાઈ રહેશે. જો કોઈ ગ્રામીણ પરિવાર પરવાનગી વિના લગ્ન કરનાર યુગલોને આશ્રય આપે છે અથવા સમર્થન કરે છે તો પંચાયત તેમની સામે દંડાત્મક કાર્યવાહીની ચેતવણી પણ આપી છે. ગામના સરપંચ દલીલ વિશે કહ્યું કે આ નિર્ણય સજા માટે નથી, પરંતુ પરંપરા અને મૂલ્યનું રક્ષણ માટે છે. પંચાયતના મતે ગામના સામાજિક માળખા માટે આ જરૂરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.